બાંડકી છે, જો ને પૂંછડી છે ને કપાઈ ગઈ છે. જોઈ લો, ઉર બુર પાણી ઉતાર્યું છે. એટલે નરવી તો જો ભેંસ કાણી કેવી હો બાકી. ઓ દોટો હુલારે મિત્રો. તો બધાને જય માતાજી ને બધાને જય દ્વારકાધીશ. તો આજનો વિડીયો આપણે કરી દઈએ ચાલુ. તો પહેલાં તો હે ને ભેંસોને પાણી પાઈ લઈએ અને પછી તમને ભેંસને પાડી બતાવું. ચાલો તો જો આ રહી છે પાડી. પહેલાં આને પાણી પાઈ દઈએ. જો ભેંસને પર પાણી પીવું છે, એના તગારામાં પણ નથી, આના તગારામાં પણ નથી. તો આપણે ફાઇનલી ડોલ લઈને પાઈ દઈશું પાણી. હાલો તો પહેલાં પછી તમને પાડી બતાવીશ. આ તો ડાયરેક્ટ ડોલમાં પીવા માંડી પાણી. જો તગારામાં પી લે હાલ, એટલું ઘણું પાણી. તો મિત્રો એ કેમ વેચવાની છે ને એ તો તમને પછી કે ના છે વિયા મારે ભેંસ તો એ તો વેચવાની છે જ નહીં બિલકુલ. પર થોડીક હે ને બાંડકી છે, જો ને પૂંછડી છે ને કપાઈ ગઈ છે. કૂતરા રાતી છે ને કાપી ગયા છે પૂંછડી. એટલે આ બાકી કેમ ભેંસ છે એકદમ જોરદાર મિત્રો. ઉર બુર પાણી ઉતાર્યું છે મિત્રો, જોઈ લ્યો. એકદમ આવી બારિયા ધારમાં રાવ જામ રાવલમાં ભેંસ ક્યાંય નહીં હોય આવી. જોઈ લો, ઉર બુર પાણી ઉતાર્યું છે. આ તો મને મારવા આવી જોતા મિત્રો, વાયડી છે હિયા, બહુ ખતરનાક ભેંસ હો મિત્રો. તો આ ભેંસ બાંડકી છે ને એટલા માટે આને વેચી નાખી છે. આની કિંમત લગભગ છે 15,000 રૂપિયા. 15,000 રૂપિયા. હિંગડા આવા છે મિત્રો, જોઈ લે. આને આજે તરહી છે તો હજી આને પાણી પાઈ નાખી. આ ખતરનાક છે, જોતા આનાથી સેટું જ રહેવું પડે આપણે. ભલે તારે એટલું બસ પાણી હો બાકી. તો હજે થોડુંક પાણી પાઈ દઈએ અમારે. કાં કયું? હા, પાડી દઈ દેવી હે ને, બાંડકી હે ને એટલે. તો ફાઇનલી હે ને પૂછતા હા કે કઈ ભેંસ વેચવાની છે, તો આપણે કહી દીધું કે જેમ કે પાડી છે ને બાંડકી છે ને એટલે એને વેચી નાખવી છે. જો ના વાયડી બહુ પાણી બહુ પીવું પડે મિત્રો. અને પાણીના ઠાલા છે, જો ના બે હાજર કીનિયા હે બહેણી હે તો બે ઠાલા હે. હજે રાડો રાડ છે પાણી પીવા હાટું. તો અહીં બારા થોડાક પાણી ભર્યા છે ને એમાંથી થોડુંક પાઈ દેવું આપણે. પાણી હાટું કેવી ડોટી મારે છે જોતા.
લે, પી લે, પી લે અમાર રાજા. બહુ તરહી છે હો, કેમ કે આને બપોરાનું છે ને સવારનું અટાણે પાણી પાયું આને, આટલી તરહી તો હોય ને. સવારનું અત્યારે પાણી પીધું. નાના વરસ લગભગ તનક ત્યાં હશે. પાડીને 15,000 કિંમત. જોઈ લે નરવી તો જો ભેંસ કાણી કેવી હો. બાકી આ તો વાયડીની પડી હોતા. ઓ દોટું હુલારે મિત્રો, આ તગારું એવો કેમ લેવા જાઉં, એવા બધી દોટી ઉલારે તે. હા, પાણી જ પીધા કરે આખા દીમાં, એને કેટલું 50 લીટર રહે તો થાહે. આમાં તને કિન્યા પીએ જ જાહે પાણી. પી લે બાંડકી, બસ જાજુ પાણી નથી પાવું હવે તને, એટલું ઘણું પાણી. ઓલી તો ડોંટું જ મારશે, એના પર જવું નથી. તો થોડુંક મગોટું છે ને નાખી દઈ. જો આ સામું જ પડ્યું છે મગોટું, તો હાલો આપણે મગોટું થોડુંક નાખી દઈએ. એ હજે તરહી છે જોતા.